આપ જોઈ રહ્યા છો Spark Today News. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા નવરાત્રીની પૂર્ણાહુતિ નિમિત્તે નવકુંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. નવરાત્રીની પૂર્ણાહુતિ ગાયત્રી પરિવાર દ્વારા નવકુંડી યજ્ઞ. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા યંગસ્ટર ગરબા ગ્રુપના ગરબા ગ્રાઉન્ડ ખાતે નવકુંડી યજ્ઞ યોજીને નવરાત્રીની પૂર્ણાહુતિ કરવામાં આવી. આ ધાર્મિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા અને શ્રદ્ધાપૂર્વક આહુતિ આપી. આ ગાયત્રી યજ્ઞનું આયોજન માત્ર ધાર્મિક વિધિ પૂરતું સીમિત ન હતું, પરંતુ એક મહત્વપૂર્ણ સામાજિક સંદેશ પણ ફેલાવવામાં આવ્યો. આ પ્રસંગે ઉપસ્થિત તમામ ભક્તોને વ્યસન મુક્તિ અંગે જાગૃતિ ફેલાવવામાં આવી. એટલું જ નહીં, પણ તેમને વ્યસન ન કરવાના શપથ પણ લેવડાવવામાં આવ્યા, જે ગાયત્રી પરિવારની સમાજ સુધારણાની પ્રતિબદ્ધતા દર્શાવે છે.
આજે નવરાત્રિના અંતિમ દિવસે યંગસ્ટાર્સ ગ્રુપ ગરબા મહોત્સવની અંદર મહેશ્વરનગર સોસાયટીની યુવાનો દ્વારા આ સુંદર ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ ગરબા પંડાલની અંદર આજે નવરાત્રિની પૂર્ણાહુતિ અંતર્ગત નવકુંડી ગાયત્રી મહાયજ્ઞ સંપન્ન કર્યો છે. એની સાથે સાથે યુવાઓએ આજે વ્યસન મુક્ત થવાના સંકલ્પો લીધા છે. આવનાર યુગની અંદર યુવાઓ પોતાની શક્તિને યુગના નિર્માણ કાર્યની અંદર નિયોજિત કરવાના આજે આ વિસ્તારના યુવાનોએ સંકલ્પ લીધો છે. પોતાને વ્યસનમાંથી મુક્ત કરી અને પોતે શ્રેષ્ઠ બનવા માટેનો પ્રયત્ન છે. અને વિશ્વ વિશેષ રૂપથી આજે આ એક જ પંડાલની અંદર નહીં, પણ અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વર્ણી અમૃત ગ્રુપ દ્વારા અનેક પંડાળોમાં જઈ આ વર્ણી અમૃત ગ્રુપ દ્વારા વ્યસન મુક્તિના સંકલ્પો દીપ યજ્ઞના યજ્ઞના માધ્યમોથી સંપન્ન કરવામાં આવ્યા છે. એનું આ એક દ્રષ્ટાંત આપ જોઈ શકો છો કે અસંખ્ય યુવાનોએ આજે વ્યસનમાંથી મુક્ત થવાના સંકલ્પો લીધા છે અને આદ્ય શક્તિની આરાધના મા ગાયત્રી મહામંત્રના યજ્ઞના માધ્યમથી એક વિશેષ ઉર્જા, વિશેષ શક્તિ તેઓને પ્રાપ્ત થાય એવી પ્રાર્થના સાથે આ સુંદર ગરબા આયોજકો યંગસ્ટાર્સ ગ્રુપ મહેશ્વરનગર નૂતન મહેશ્વરના અમારા યુવાનો દ્વારા આ કાર્ય સંપન્ન થયું છે. આદ્યશક્તિમાં ગાયત્રીને સમગ્ર પરિવાર દ્વારા એક પ્રાર્થના કરવામાં આવી કે અમારા યુવાનો શ્રેષ્ઠ બને, મહાન બને અને તેઓ પોતાની શક્તિને રાષ્ટ્રના નિર્માણની અંદર નિયોજિત કરે. આ કાર્ય અંતર્ગત આજે આ નવકુંડી ગાયત્રી મહાયજ્ઞની અંદર પરિજનો વિશેષ આહુતિઓ અર્પણ કરી અને એક ઉત્સાહ ઉમંગ સાથે નવરાત્રિની પૂર્ણાહુતિ કરી રહ્યા છે.